ફ્રેન્ડ્સ, weathernewsgujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલાં તો જે મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય એ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણી ચેનલને નવસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. એટલે એક ગુજરાતીએ બીજા ગુજરાતીને જે સપોર્ટ કર્યો છે દિલથી, એ બદલ આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તમે લોકોએ વિડીયોને લાઇક કરી, શેર કર્યો, વિડીયોને પસંદ કર્યો અને વિડીયોને સંપૂર્ણ જોયો બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવો જ સપોર્ટ હજી આપણે ચેનલની ઉપર બનાવી રાખવો મિત્રો, જેથી કરીને આપણે આ ચેનલ હજી આગળ વધે અને આગળ પણ જે પણ ખેડૂત ભાઈઓ હોય કે હવામાનને લગતી જે પણ બી સચોટ માહિતી હોય, જે પણ બી અગત્યના સમાચાર હોય, તો આ બધા સમાચાર, હેલ્થ ટિપ્સને લગતા સમાચાર, દરેક પ્રકારની માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ વેધર ન્યૂઝ ગુજરાતીની અંદર તમને મળી જવાની છે મિત્રો. એટલે આવો જ સપોર્ટ કન્ટિન્યુ જ આગળ બનાવી રાખજો અને ચેનલ ઉપર હજી પણ નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી મિત્રો. આપણી આ ચેનલની અંદર તમામ પ્રકારના હવામાનને લગતા સમાચાર અને બીજા અન્ય બ્રેકિંગ ન્યૂઝને આયુર્વેદિકને લગતા સમાચાર પણ હવેથી આ વીડિયો આપણે આ ચેનલ ઉપર મળવાના છે મિત્રો. હવે વાત કરવાની છે હવામાનને લઈને. હવામાનને લઈને વાત કરવાની છે મિત્રો, જેવી રીતે જોઈ શકો છેલ્લા બે દિવસથી ગરમીનું જે ટેમ્પરેચર છે તે ખૂબ જ પ્રમાણમાં વધી ગયું છે. એક જોતાં ગરમીનું જે ટેમ્પરેચર છે જે એક ડિગ્રીથી લઈને સાત ડિગ્રી સુધીનો વધારો, જે ખરેખર ખૂબ જ મોટા પ્રમાણમાં વધારો ગણી શકાય મિત્રો. આ આવડો મોટો વધારો જે અત્યાર સુધીના બે હજાર મારા એકત્રીસ વર્ષના જીવનની અંદર આવડો મોટો વધારો મેં પહેલી વખત જોયો છે, જે બે હજાર પચીસની અંદર આ ટેમ્પરેચરમાં વધારો થયો છે. બે જ દિવસની અંદર એક ડિગ્રીથી લઈને સાત ડિગ્રી સુધીનો વધારો જોવા મળ્યો છે અને હવે આવનારા દિવસોની અંદર પણ આ ટેમ્પરેચર હજી એકાદ બે ડિગ્રી સુધી વધશે અને પછી તેર તારીખ પછી આપણે રાજ્યની અંદર એક માવઠાની પણ શક્યતાઓ છે મિત્રો. આ માવઠાની પણ શક્યતાઓ છે મિત્રો. એ માવઠાની શક્યતાઓ વિશે આપણે વાત કરીશું કાલના વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર જે ગરમીને લગતી વાત કરવી છે મારે, એટલે આપણે અત્યારે હાલ વીડિયો બનાવી રહ્યા છે. ટાઈમિંગ થયો છે પાંચ અને પાંચ વાગ્યા છે અને વાત એમ થયું કે આપણે આજે નવસો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, કોંગ્રેચ્યુલેશનનો વીડિયો આપણે બનાવી દઈએ અને આપણે વિડીયોમાં માહિતી આપી દઈએ કે આપણી આ ચેનલ છે મિત્રો, અને ચેનલ પર સપોર્ટ કન્ટિન્યુ બનાવતા રહેજો. તો વાત કરીએ ગરમીને લઈને, તો સૌથી વધારે ગરમી અત્યારે હાલ અમદાવાદની અંદર, ગાંધીનગર, લગભગ દરેક ગ્રામ્ય વિસ્તાર, તાલુકો, જિલ્લો, દરેક જગ્યાએ ગરમીનું જે આ રાઉન્ડ છે તે અત્યારે હાલ ચાલી રહ્યો છે. ગરમીનો રાઉન્ડ ચાલી રહ્યો છે મિત્રો. પણ તેર તારીખ પછી જે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે, જેના કારણે જેના કારણે આપણે ગુજરાત રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ થાય, વાતાવરણમાં પલટો આવે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે મિત્રો. હજી પણ આપણે યલો એલર્ટની વાત કરી લઈએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ અને ભાવનગરમાં અત્યારે હાલ ઓરેન્જ એલર્ટની પણ આગાહી છે. અમરેલી, વડોદરા, નવસારી, તાપી અને વલસાડમાં પણ આ યલો એલર્ટની આગાહી છે. બનાસકાંઠા, સુરત, અમરેલી, ભાવનગર અને કચ્છમાં રાતે પણ તાપમાન ઊંચું રહેવાની શક્યતા. મોટા સમાચાર મિત્રો આવી ગયા છે અને આગામી અડતાલીસ કલાક હજી પણ હીટ વેવ એટલે કે ગરમી યથાવત રહેવાની છે. બે દિવસ બાદ આ ગરમીમાંથી આંશિક રાહત મળે તેવી સો ટકા સંભાવના છે. ગુજરાતીઓએ હજી બે દિવસ ગરમીનો સામનો કરવાનો છે, એટલે કે આપણે હજી બે દિવસ સુધી જે ગરમી છે કન્ટિન્યુ રહેવાની છે. રાજ્યમાં તાપમાનમાં સામાન્યમાં પાંચથી લઈને આઠ ડિગ્રી સુધીનો વધારો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પહેલાં જ જાણકારી આપી એ મુજબની જ અત્યારે હાલ આગાહી છે મિત્રો. સુરતમાં તો અત્યારે રેડ એલર્ટના સંકેતો પણ દેખાઈ રહ્યા છે મિત્રો. તો આ મુજબની આગાહી છે મિત્રો, આપણી અત્યારે હાલ પર્સનલ આગાહી છે. હવે અત્યારે હાલ આ વિડીયોની અંદર આટલું જ. જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આગાહીની વાત કરીને એ કાલના વિડીયોમાં આપીશું આપણે આગાહી. અત્યારે હાલ વિડીયોને અહીંયા જ.